અલે ડોહલા, એ ડોહલા, આ બેરો શું વાપરતોય નહીં. અલે ડોહલા, આ બેરો, ઉઠ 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 ઉઠ, વાપરતો નહીં? ખબર નહીં પડતી કેટલા વાગ્યા?
હું ખબર નહીં પડતી.
ટાઈમ જો પેલા કેટલા વાગ્યા?
ટાઈમ તો હજુ મને ઊંઘવા ઊંઘ કેટલી આવી જઈ હે.
અરે હેડ, પેલું છેલ્લું કામ પડી છે, ખબર નહીં પડતી?
હું કોમ પડી હે?
હેડ,
હું કોમ પડી હે?
આ વાહન બહાર ખાટલો કોણ લે હે?
એ તો હું કરે,
અરે સોન મને ખાટલો લે કે ખબર નહીં પડતી? હેડ,
એ તો હું કરી દઉં. તારે તો જોવાનું આવે. અરે બધું કોમ મને મારા જ કરા મને જ કરાવવાનું. એ તો કશું કરતો જ નહીં.
ખાટલો લે. આ કચરો બસરો કેટલું પડે છે?
બધું કોમ મારે જ બધું બધું મારે જ કરવાનું.
તો તારે જ કરવાનું, તો મારા કરવાનું છે બધું?
એને
આ ખાવાની લે, કચરો વાળ,
બધું કામ મારે જ કરવાનું. બે રહેવું મોચે ચાડીને. એ તો વહેલું ઉઠવું પડે તમારે. મારે જ બધું કરી આલવાનું તમારે.
વાળો કચરો વાળો. ખબર નહીં પડતી? આ રહી ગયું હોય, ખબર નહીં પડતી. હરખો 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 હરખો
આવડે બધું યાર હરખું વાળ બતાવવું જ છે ખાલી ભાઈ. અમે તો બધું અમે કરી આલીએ તમને.
હરખો. હું જોઉં છું પાછો હમણાં.
મારો હારો ચાલી વર્ષથી મારે બધું ઘરનું કરવું પડે છે.
વાળી ડોહલા, કચરો વાળી રહ્યો.
છોકરાને બોકરો પહેરાવા આવ્યો પણ મારા હારો બસ કોમ જ મારે મારે જ કરવાનું.
પેલા ખોળામ કર, બાજુ કર.
આવડે છે મારે બધું આવડે છે. કચરો વાળતા આવડે. તું ચૂપ પ્લે કરી ચોપલે કરી.
આ આવડે છે, આવડે છે, આવડે છે.
કરવું કશું નહીં, કરવું કશું નહીં, કરવું કશું નહીં.
હરખો.
બસ બતાવી જ જવું મને.
બસ હવે છે. કેટલા સુધી છે? ઓમ નેળે સુધી છે કો.
નેળી આવું વાળવું પડે ભાઈ. હું લે અધૂરું રાખવાનું?
આ પેલું વાહન ગાવાનો હેડો.
મેં તો કહું છું શાંતિ રાખા. તારો ભાઈ હાલ હાલ કરાવી દેવું છે બધું.
હમણાં ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે હાથ ખા ઉતાવળ હું કા કરી?
ઉઠાય પેલું વાહન ઉઠાય.
એ કરું છું હું. તું તો બધું મારે જ કરવાનું.
આ હું તો શાંતિથી બેહે આ બેઠી.
વળી એને કરવું કશું નહીં, મને જ કરાવવું બધું.
પાણી કાઢે પીપળો માંથી.
અરે કાઢું છે બાપુ, નહીં કરતો.
અરે જલ્દી કર. આજે પેલો ખોણ ના પડે, દેખાય છે.
અરે નહીં નહીં જતું, હું કરું છું નહીં તો દેખાતું તને? જોડે કરી કરતો હોય જાતે એ કરવું પડે. કેવું એ જાતે કરીએ તાણે ખબર પડે કે કોમ ચેતી થાય છે.
આ પેલો હાબુ લીધો કે હળો વાહન.
હલો ભાઈ, પાણી તો બધું સાફ તો કરવો પડે પેલા. ઇન્ના હાબુ દઈ દેવાનો, આમાં લઈ દેવાનો. આ જો જો આમાં હાબુ દઈ દેવાનો.
આ આ હાબુ વગર કેવું થાય લે ડોલા?
આ હેઠવાળ ને બેઠવાળ નખવો પડે. ઇન્ના વાહણ એમને તો
એક બાજુ એક બાજુ વાટકામ ભેગો કર, ખબર નહીં પડતી.
તને ગયડો થયો હવે તો.
અલા શાંતિ રાખ ભાઈ, ધોવા દે મને.
જલ્દી કર.
કોઈ ખબર પડે કશું ના ને.
એ તો લુગડો ધોવાનો બાપુ છે ડોલા, એ વાહન ગાવા નહીં આપું ના બુ બાબુ કોઈ સામે.
તો જીલે પેલું કૂતરું વાળું હા ધોવાનું.
ફટાફટ ગાય, હું આવું છું ચા પીને ઘરમાં.
હું ધોવું છું, જિંદગી ધોવામાં ચાલી વાર થઈ ગયા મારે.
ઓછો બોલજે ને મરી ગઈ હમણાં.
કશું કરવું નહીં, બતાવી જવું બસ. તો અપ્લાય કર્યા તો પાછો નહીં આવતો પાછો.
આ જોઈ છે, આ જોઈ છે, આડું જોઈ છે હમણાં બૈરા ભાગી નાખે તારા.
બધું એ જોયું છે, આટલા વાર કાઢે નહીં હોય ને.
આવું
આયા હે ચોપલાઈ કરવા ખોટી. જો જોઈ તું, જો જોઈ.
ઊંઘું છું, પંખો ચાલુ કરી.
અરે હું ગોવાળી હોય જો.
એ કોમ કર સોનું મોનું. શું કરું છે તારા?
અરે બતા, શીખવાડતી હતી ચાલ નહીં તું શીખવાડતી હતી, શીખવાડ
કેમ આટલી વાર શું કાઢે લે ડોલાથી?
શીખવાડ.
આ મું નથી રે વાહન કોણ?
અલે શાંતિ રાખ ભાઈ, માર માર ના કર, દુખવા થઈ જાય મને, શરીરમાં એવું લાગે છે, માર માર કરે છે. શરમ તો કર કોક નહીં, આજુબાજુનો મારો કુટુંબ કુટુંબ વાળો છું માણસ હું, અને તું તમારી ઇજ્જત કાઢી છે.
એ તો આજુબાજુ ખબર પડે કે આજુબાજુ ખબર પડે કે કેમ કરીને રખાય છે બૈરો.
મારા ભાઈઓ ભાઈઓ છે ને તને ખબર છે હજી? બહેરોને નહીં, મારા ઇજ્જત ન પડી છે ભાઈ. તારે તો મારીને છૂટું થઈ જવું આમ.
વાહન કે ફટાફટ હું આવું છું.
તને તો આદમી બીજો મળ્યો તો ખબર પડો. આ તો ગગો ગગો તને, આ ગગલો તને પાર પડે કે બાજુ બીજો કોઈ ના પાર પડે.
અરે સોડીઓ પાડી નાખું તારા કરતા.
આ કહું પાછો તને.
અરે તારા કરતા એક હોય તો સોડીઓ પાડી નાખું, બીજું હોય તો એવું થઈ ગયું.
અરે ભૂવા કાઢી નાખે તને તો હજી તો ખબર નહીં, આ તો ગગલો તો સહન કરી રહ્યો.
ઓવા ઓવા આજ મંગોલી ઓ ઓ ઓ લે. હા,
અલે માર ના યાર તું, માર ના તું, ગળીએ તળીએ મારવાનો મને. એ ડોશી, આ કૂતરો અહીં કાઢ કાઢ.
ઓય ઓય ઓ તને ડોહલા મોટા પાડી ગઈ કઈ નહીં વાહન.
હવે તૈયારી છે, થોડો બાકી.
લે આ પેલા તેલી જે માં શેકું ખાવું છે.
તેલ તેલ જતી લાવો પૈસા થી
ઓવા આય જઈ જા.
હું જા સો રૂપિયા પડે એ ખાલી તને સો રૂપિયાનું તેલ આવતું.
કેમ?
હા,
અરે કાલ તો પાંચસો આલે તને.
એ તો મારા વપરાશ ના વપરાય.
અરે આનું વાપરી તું લે આ બધા ડોહલા પૈસા આનું વાપરી તું એમને બધા.
અરે પૈસા તો જોવી યાર, તું યાર ઇજ્જત ના બગાડ મારે.
હેડ
આ કુટુંબ વાળા યાર, મારા સમાજમાં તું પ્લે કરી કાઢી, મારી આબરૂ કાઢી કાઢી.
હેડ હેડ, તારી આબરૂ ઘણી છે જોઈએ. હેડ
તાણ તું યાર મારા જીભા નહીં દોય.
ફટોફટ તેલ લઈને પાછો આય.
તેલ લઈને પાછું આય, પાછું આય.
હજી પેલો ખોન પણ બેસન વેચવાનું છે પાછું.
એ તો કરું છું આઈને બધું, તું તો કરી કરી આ બધું, મારે જ કરવાનું બધું જે તે હોય.
ખબર નહીં પડતી ડોહલા. હેડ હેડ હેડ.
હા, એ માણસ છે ગાડી જો રોગ ગાડી તળિયા. આ એક દાડો પળો ફોડી નાખો મારે એક દાડો.
એ પોચ વાગે ને પગ મારા દુખે.
વાત સાચી. પેલા ભાઈ બને એ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. તરગા હારા પગ હાચુકલા જોર દુખાય, પીવાનો હેત જો કરવો પડશે. હારા પૈસા નહીં. આમ તો પૈસા વગર તાર પગ જોર દુખી, પૈસા હોત તો મજા આવી જોત, પણ પૈસા અમુદા પડ્યા જ
પૈસા નહીં કોક કરો.
હવે હેડ તો જવું, ભાડું બચાવવું, વીસ રૂપિયા બચાવવું જવું.
નહીં. એ ગગલા ચોય દેવ
હા, અલે તેલ લેવા જવું યાર, તેલ થઈ ગયું એટલે બધું ડોશી કે તેલ લઈ આવો. હવે હોય યાર, તેલ તો લાવવું પડે, કહીએ હું પછી
તેલ લેવા જો અહીં જવા તું હા તેલ લેવા. અરે જા તેલ લેવા હેડ આમ પેલા
તેલ લઈ આવવાનું યાર, મારે તેલ જ નહીં યાર, હું કરું? ડોશી યાર મારી એટલી ત્રાસ આલે, કંટાળી ગયો યાર, જિંદગી જીવ જીવવી ગમતી જ નહીં યાર, કંટાળી ગયો, હું કરું યાર, ઢગલા શું કરું કે.
કેવો ત્રાસ આલે, હું થયું હ?
અલે અલે રોજ રોજ મારે છે યાર, મને તો યાર એના ત્રાસ જ યાર, હવે પૈસે ટકે ને બધી રીતે હું તો પાયમાલ થઈ ગયો હું.
એવું છે?
હોય યાર, હમણાં મારા જુડા યાર, બહેરા તો હારા લોહી પી ગયા મને યાર.
અરે એવું બધું ટેન્શન ના લેવાય. ઓય બેજે છો એટલે બે
આમાં કોઈ બે બે ગગા હોય તો એટલે બેસી.
બે બે.
અલા રગલા હું વાત કરું, હું તો યાર મારી ડોશી મને રોજ મારે છે યાર, હું કરું યાર.
અરે પણ તો ટેન્શન કા લોય, બેસ તો ખરો પેલા.
તું લે ટેન્શન લો હી, શાંતિ રાખો ગગા.
અને યાર કોઈ વાત વાતમાં મને કૂટે છે યાર, હું કરું કે યાર.
ઓહો એવું ટેન્શન હે તારે તું બંધ. મારા બાપની સોગન અમાર કના દવા છે.
બંધ થજે, બંધ થા.
હું લેવા જતો તો તું?
તેલ લેવા જેવું યાર,
તારી બધી દવા હું દૂર કરી કાઢું, પર યાર મારા જોડે પૈસા નહીં.
મારા જોડે ખાલી, મારા જોડે નહીં યાર, ખાલી તેલના પૈસા પડે સો રૂપિયા ખાલી, બસ બીજા પૈસા જ નહીં મારા જોડે.
સો રૂપિયા તો તારું ટેન્શન જતું રહ્યું મમ્મી.
ટેન્શન જીવો હવે ગગા, ચિંતા ના કરો.
લાય સો રૂપિયા લાય.
પણ મારા એ તેલ પછી મારા ના યાર, તેલ મારા બૈરી મારા બૈરી અલે મારી નખા મને યાર બૈરી યાર, સાચું કહું યાર, નહીં હવે તો સો રૂપિયા નહીં આલું હું તમને યાર, કારણ
અરે તારા કશો ના મારે, તારું બધું તારું ટેન્શન કાઢવું છે કે ચમ?
ગગલા તારું ટેન્શન જતું રે, તારું
કે મારે તેલ વગર ના ચાલે યાર.
એ તો બધું કુટા હ.
ટેન્શન જતું રે. તું સો રૂપિયા હાલ,
આ રંગાન પૂછતું
હું
સો રૂપિયા હાલ ખાલી.
અમાર તારાથી એ બેના વધારે ટેન્શન હ.
તાણ
હાનું ટેન્શન યાર તમારે, મારે તો વખતાનો ખબર નહીં ભાઈ, મારું બૈરું તો મારી નખા એમ કરે છે યાર.
અરે તારું બધું ટેન્શન જતું તું ખાલી પૈસા નહીં લાયા અમે તો જો સો રૂપિયા તારું ગમે જેવું ટેન્શન દૂર.
સો રૂપિયા હાલ ખાલી, સો રૂપિયા હાલ તું.
સો રૂપિયા હું આલું છું બરાબર, તમે પણ મને તેલના પૈસા આલ દેવા પડી પાછા.
હા હા હાલ દે ને રાયડો વેચ્યું એટલે ચિંતા હું કા શું કેવું રંગા રંગા લેતા જઈ એનું ટેન્શન દૂર કરી કાઢ દે.
હો
તું કા ગભરો હી આટલા ટેન્શનમાં ગભરાવાતું હ?
હું ગભરાય યાર, તને ખબર નહીં ભાઈ.
શું કરે?
અરે મારું કોમ બતાવી બતાવીને આ જિંદગીથી મારા ચાલી વરની માં પાડી નાખી યાર. હું વાત કરી તું?
તારા બતાવવાનું હોય કે બતાવ?
અલે તને મારા બૈરાની તું તને ખબર નહીં ભાઈ.
ચમ એવું ના હોય,
એમ તારા બૈરામ ને મારા બૈરામ ઘણો ફરક છે ભાઈ, એ તો મને ખબર પડે છે.
કશો બધો એવો જ હોય.
એટલે મારી નાખે લે મને. એ કોમ બતાવો તો મારી હારી પાટો મારે ને ગળદા મારે ને એમને મારી જિંદગી પૂરી કરી નાખી. ચાલી વાર કાઢ કાઢી નાખ્યો એમને. બોલ, આવી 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 જિંદગીમાં તો
વાત સાચી, પણ જમાનો એવો છે એટલે
છોકરો એ કોલેજ કરતો થઈ ગયો લે, પણ તોય મારે કોઈ રૂપિયા ભેગો નહીં થયો લે. આવી આવીને મને ખોટો ખોટો કામ કરાવે છે મને.
આ કોમ તો કરવું પડે.
અલે પણ આવી રીતે યાર મારી જોડી મને મારે જોડે.
આ તે માર ખાઈ લેવાની, કોણ ભાળવાનું હ?
અરે યાર તું કેવી વાત કરી યાર, માર ખાઈએ ના ખાઈએ એવું નહીં, પણ સમાજમાં મારે તો રહેવાનું જ યાર. હવ વસ્તી જોતી હોય છે મને, અને હું એ માર ખાઈને ચલવી લઉં છું. આ ચાલી વાર એ જ કરીએ મેં
બજારમાં નહીં ખાવાની, ઘેર તો ખાઈ લેવાની.
બજારમાં નહીં પણ ઘેર યાર સમાજમાં બધા જોતો હોય યાર, મારા ભાઈઓ જોતા હોય, મારા ડોશીને જોતો હોય, નહીં ડોશીને કદી પાણી પીવડાવતી એ બધું એ આપણને યાર. તું તો એ તો આદમી એટલે તમને ખબર પડી જાય કે ડોશીને ખાવા પીવાનું બધું.
મારે વાત ભાળ, મો આવ અમે રંગોન બે આવીએ, ડોસીને કહીએ કે ગગલાને ઘર વાખીને મારવાનો, કોઈ બાળક કર પછી તો પોહા હા કે તને.
હમ એટલે એ વાત બરોબર, એ રીતે માર માર કરવાનું મને યાર.
લે ગગલા, અલે એ ગગલા બંધ કર હેડ, હવે તારું ટેન્શન દૂર જોયા.
જો
લે
જો હાલ તારું ટેન્શન દૂર.
હા હું લાવી
તું તાર હમણાં હાલ તું લગાય,
લે ને તું લે રંગા, તારે પગ દુખતા, રગલા ના પગ દુખતા હતા યાર.
તું લગાય ખાલી, હમણાં તારું ટેન્શન દૂર બધું.
શાંતિ મટી ગયા નથી.
આ મુએ એક પેક મારીને આવ્યો ને તે મારે નોમવાનું ભૂલી ગયો.
અરે બધું તારું મટી જા. હા
લે મારું નોમ એને કહી દીધું.
પાછો એકણ જઈને લગાઈને આવ્યો તું, એ દગો રમ્યો ખો.
લગાઈને આવ્યો શું કરું? એટલે કોઈ દગો નહીં રમે, રહેવાતું નથી, પગ દુખતા હતા, શું કરું ભાઈ?
આવું આવું હું ખાટું ખાટું.
એટલે પીન તું આમ આમ અધા રાતે આમ પી આમ. હા લાય થોડું હું એ લગાવું.
હા જોરદાર માલો ભાઈ, ગમે જેવો તારો થાક હાલ ઉતરી જહ.
હાય મજા આવી ને?
જો આમાં તને બધું તું ભૂલી જઈએ.
જો હમણાં તારું ટેન્શન દૂર
અને વાત કહું, ડોશી પૂછે ને કે તેલ ચો જીવ કે ઢળી ગયું રસ્તામાં તો ઠે આવી તે પડી ગયું,
હા
પડી તે ઢળી ગયું.
એવું કહી દેવાનું. બધું અમારે ના કહેવાનું હોય, પણ તારું ટેન્શન તો જતું રહ્યું કે. જો કેવું લાગ્યું તને?
શાંતિ થઈ ને?
જોયું ટેન્શન
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ને?
તાણા પછી તું તાર ગભરાશી જા. આમ કહી દેવાનું કે ભય પડે તો ઢળી ગયું, કૂતરું ચાટી ગયું તેલ, નકર કે હાવરી એલો.
તે તારા રોજ સો રૂપિયા લઈને આવી જાય ને તેલના.
લડતે બાદ જવાનું.
તું ઘેર જા, અમે બે જણા આમ કોમ છે થોડું.
હું કોમ છે, કોમ છે તમારી?
ઓવા આવજે તાન.
હા હા
અરે
લે હું ને કહું તા.
મારા બાપની સોગન, આપણા બેનું તો કોમ થઈ ગયું, એનું જે થવું હોય થાય.
થઈ ગયું. હા
આપણા હું
આ ડોહલો આયો ના શીખર છેલ્લે રહ્યો. અલે ડોહલા, આયો તું?
વાહ, તે લાયો ને.
તે લાયો? છે લાયો? લે બેલ લાય. અલે ડોહલા, તો ખાલી છે લે.
હા, ખાલી જ પેલા પડી ગયો તો.
આ તો ડોલસન ખાલી છે. ઓ ઉભો રે, મને જોવા દેજે.
હા,
આ હું ગંધાય છે લે?
કશું હું ગંધાય?
આ હું ગંધાય તું? ઉભો રે, સરખો ઉભો રે.
હા, કશું ના હાલ ગંધાય.
હું ગંધાય છે? આ દારૂ દઈ દઈને આવી હી. હા, તને તેલ લેવા મોકલ્યો.
અરે માર ના,
હા હા, ખબર નહીં પડતી? લાવજે ધોકો લાય.
મારી હિવલ્યા તું મારવાન નહીં મને, મારવાન નહીં તારે.
ખબર નહીં પડતી? હા, દારૂ આ આ આ દારૂ પી પીને આવી, ખબર નહીં પડતી? હા, ખબર નહીં પડતી?
મારી નાખે તું. અરે
હા, ખબર નહીં પડતી? હા, ઉઠ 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 ઉઠ.
અરે રગલા, અરે મારી નાખ બાપા, ઓ બાપા, રંગા, અરે રગલા, મારી મારી નાખ્યો.
હા હા, ખબર નહીં પડતી? આ દારૂ પી પી, આ દારૂ પી પી, હા હા, દારૂ પી પી ખબર નહીં પડી? ઉભો રે. ઓ my, પાછો આય.
અરે ગગલા, અરે ગગલા,
ઉભો રે, શું ઉભો રે, ઉભો રે. તારો બેટા જાય તારું.
અરે રંગા, મારી નાખ્યો, મારી નાખ્યો.
ઉભો રે ડોહલા, ઉભો રે, ઉભો રે, તારો બેટા જાય, ઉભો રે.
અરે રગલા, અરે રગલા, અરે રંગા, બચાવ્યા.
કેટલા જી ઉભો રે, તારો બેટા જાય ડોહલા. ખબર જ નહીં પડતી તને? તું કેટલે જી તો ઉભો રે, તારો બેટા જાય તારો, ઉભો રે.
અરે મારી નાખ્યો. અરે
હો થયો, હો થયો, હો થયો, હો થયો પણ
બરો બરો બરો. હું થયું હું થયું હું થયું હું થયું?
અરે એને તેલ લેવા મોકલી છે, દારૂ પી પીને આવ્યો છે.
આ વાત સાચી, પણ એક એક ટેન્શન, અમે તો ટેન્શન કે તો અમે તો શું ખબર, અમે થોડી વાર બેઠા હતા હોય.
એ તમે જ બગાડો છો અંગાત અંગાત,
પણ આ વાત તો હોભળો,
વાત તો હોભળો ભાભી, રાધા મંગુ
તમે જ બગાડો છો ડોહલા. પૈ- પૈસા કના હતી?
આ રંગાના કે રગા બેના લઈ,
ભાભી, રવા દો. બાપા રે, મરી ગયો.
તમે તમે બગાડો છો મારા ડોહલા, ખબર નહીં પડતી તાણે હું તે
વાત તો સાચી મંગુબાબી, પણ
રંગાના રગા બેના પૈસા લઈ મને જોરેથી લઈ જાય કે હું તને તેલ લઈ આલું,
એનું ટેન્શન હતું એટલે,
પણ વાત તો હોભળો,
તેલ લઈ આલું.
ટેન્શન હતું એટલે, ટેન્શન હતું એટલે.
વાત તો હોભળો.
ઓ બાપા રે,
હારું ટેન્શન છે, હારું ટેન્શન છે.
એ ટેન્શન ની વાત કરતો તો અમને તો શું ખબર કઈ ને હનું ટેન્શન કે પણ તારી હા વાત સાચી, પણ
હા, અરે પણ પૈસા પૈસા આ તમે બધા હંગાત રોજ હંગાત એટલે ખબર
એના ટેન્શન હતું એટલે
આવી
નહીં પડતી.
દવા કરી, અમે તો દવા લઈ આલી.
બધી તો મને શું ખબર.
આ- આવી હોય દવા, આવી હોય
ઓ બાપા રે, ગગલા તો ડોશી જાગો.
મને કોઈ તેલ લઈ આલું, તેલ લઈ આલું
વાત
એ
કોઈ મને
સાચી પણ
મરી ગયો લે.
કોઈ તેલ લઈ આલું, તેલ લઈ આલું કે મને કોઈ.
હા વાત તમારી વાત સાચી પણ હા તેલ તો લઈ આવવાનું હું એ કીધું તું, પણ હું તારા રાયડો વેચીને કીધું તો
શું છે તેલ લાવ, શું છે? અરે તારો બેટો જાય તારો,
ઓ બાપા
બાપની સોગમ
ઊભો રે.
રે, મરી ગયા.
મોર તારી ડોશી.
મરી ગયા.